Good morning, મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં કામ કરી રહ્યા છે અને આજે આપણે એક જબરજસ્ત રિઝલ્ટની વિઝિટે આવેલા છે. તો આપણી સાથે સિદ્ધાર્થભાઈ છે ભાવનગરથી અને હરેશભાઈ છે, તો એમના હસ્તક પ્રોડક્ટ યુઝ થયેલી છે. તો સીધા આપણે મળવી જે ખેડૂતભાઈએ યુઝ કરેલી છે, તો એમનો રિવ્યૂ આપણે એમને પૂછવી. તો તમારું નામ જણાવશો
મારું નામ રાકેશ બારૈયા,
અને ગામ આપણે?
ગામ ગુંદી, તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગર.
હા, ઓકે. તો આમાં આપણે પાયામાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી?
પાયાની અંદર તો આ ગ્રેન્યુસ ખાતર નાખેલું છે ને આ પ્રોટેક્ટનો પટ આપેલો હતો દાણામાં.
રેડી, પટ આપેલ. રેડી. અને કેટલા વીઘામાં આપણે સિંગ કરેલી છે?
અઢી વીઘા જેવું છે.
અઢી વીઘામાં. તો પાયામાં એમને ગ્રેન્યુસ ખાતર અને પ્રોટેકનો પટ આપેલો છે. અને હાલમાં સિંગના કેટલા દિવસ થયેલા?
હાલમાં એક ત્રીસ દિવસ જેવું થયું છે.
ત્રીસ ત્રીસ દિવસ જેવું. અને તમને પૂછવા માંગીશ કે રિઝલ્ટ વિશે તમે શું કહેશો સિંગના?
રિઝલ્ટ તો જો કે હું દર વર્ષે સિંગ કરતો જ આવું છું, પણ દર વખતે જે ડીએપી ખાતરથી આપણે જે કરીએ છીએ એના કરતાં રિઝલ્ટ મને આમાં વધારે સારું મળ્યું છે.
રેડી, યસ, સરસ. તો અહીંયા હું જણાવવા માંગીશ કે એમને પાયામાં બિલકુલ ડીએપીનો ઉપયોગ કર્યો નથી. પાયામાં આપણું જ ખાતર યુઝ કરેલું છે અને રિઝલ્ટ સુપર વન્ડરફુલ મળેલ છે. અને બીજી કઈ કઈ પ્રોડક્ટ તમે પાણીમાં ઉપયોગ કરેલી?
બીજી એક પિયતમાં આપેલું છે એગ્રી બ્યાસી અને એગ્રી હ્યુમિક પિયતમાં આપેલું છે એક વખત.
હા, ભૂમિ. રેડી. તો પિયતમાં બે પ્રોડક્ટ યુઝ થયેલી છે અને સિંગ તમે જોઈ શકો છો, સુપર સિંગ છે. તો તમે બીજા ખેડૂત ભાઈઓને શું કહેશો આ પ્રોડક્ટ વિશે, વાપરવા જેવી કે નહીં?
તો આ પ્રોડક્ટમાં તો કહીએ તો રાસાયણિક કરતાં તો સારું છે અને હું તો એમ કહું કે આ જ આપણે પ્રોડક્ટ વાપરવી જોઈએ. રાસાયણિક કરતાં આમાં રિઝલ્ટ પણ સારું આવે છે અને ઉગાવો ને એવું પણ સારું છે.
હા, બરોબર. તો જબરજસ્ત આપણે એમની સાથે મુલાકાત થઈ અને રિવ્યૂ પણ જોયા. તો આના વિડીયોના માધ્યમથી એક જ મેસેજ દેવા માંગીશ કે દરેક ખેડૂત ભાઈ એકવાર જરૂર વેસ્ટેજની એગ્રીની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you wealth.